तो हेलो फ्रेंड्स, आज की सुबह हो गई है। आज का नया व्लॉग होने वाला है, इसलिए आज हमारी फ्रेंड चारू चारू खेलने के लिए आई है। बाकी इसका नाम है चारू और वो मैं मेरे घर बहुत बहुत देर से वो खेलने के लिए आई है। हेलो हेलो, मजा में है ना?
हाँ।
ये बॉल से क्या खेलते हो? हमको करने दोगे एक बार?
हाँ, ये देखो।
फिर हमको करने दोगे? ठीक है। देखो फ्रेंड्स, चारू ये हमको खेलने दे रही है और ये मेरा घर है। और फिर यहाँ से ऐसे कर दो फ्रेंड्स, हमारी खेल फिनिश्ड हो गई है। चलो हम मम्मी को देख के आते हैं। हमारा नए व्लॉग देखने में आप देखना और मजा आएगा। हेलो, कैसे है? गुड मॉर्निंग। क्या बना रहे हो आप?
मैं बना रही हूँ चाय, फिर मैं पीऊंगी चाय और श्री पिएगी चाय भी।
चारवी को पूछते हैं, उसको पीना हो तो।
हाँ, उसको क्या खाना पीना है पूछ लो।
चारू, आपको चारू पीना है? ठीक है।
वो क्या खाएगी? सेव खाएगी, पूछ लो तो।
तुझको सेव खानी है? जवाब तो दो। हाँ हाँ, हेलो से ही सिर्फ ऐसे ही कहती नहीं है, सिर्फ मुंह कह देती है। हाँ हाँ, ऐसे मुंह से कर देती है। हाँ, तो गुड मॉर्निंग सर को क्या किया था, क्या खाया था वो कोना?
मैंने सुबह आज बनाई थी आलू और गुआर और टमाटर की सब्जी और रोटी एंड सलाद।
अच्छा खाना था। तो हम जा रहे।
को भी बहुत अच्छा लगा था, है ना?
हाँ, बहुत अच्छा खाना में था। चलो चार के साथ खेलते हैं। और मेरे पग में मेहंदी है, देखो फ्रेंड्स, नेकलेस जैसी, बाकी नेकलेस नहीं है। और चारू यहाँ खेल रहे हैं। ये मानुषी का टॉय फोन यहाँ भूल गई है वो। और ये स्पिनर है, पॉपी स्पिनर मेरी।
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. આજે મેં થોડી વચ્ચે પાતી લીધી છે after long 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 time, તો તમને બી થોડો નવું લાગશે. અને બીજું કે વાળ એટલા ખરે છે, એટલા ખરે છે, મેં હેર કટિંગ એટલે જ કરાવ્યું. બાકી મારા વાળ એટલા સરસ લાંબા થયા હતા, પણ બહુ જ વાળ ખરતા હતા, એટલા માટે મેં હેર કટિંગ કરાવ્યું. પણ એનું કોઈ સોલ્યુશન નહીં મળ્યું મને, કેમ કે વાળ બહુ જ ખરે જ છે. એટલે આજે મેં બન વાળી દીધો છે આવી રીતે. અને રસોઈમાં બસ જો દાળ ભાત, રોટલી અને શાક કરવાનું છે. દાળ ભાત બફાઈ ગયા છે અને બહુ હાર્ડલી ધ્યાનમને સુવડાવ્યો છે. આજકાલ ધ્યાનમને સૂવું એટલું ગમતું જ નથી. ઊંઘ આવતી હોય, અંદર બેડરૂમમાં લઈ જઈએ એટલે રાડે રાડ રડવા જ માંડે કે મને કેમ તું સુવડાવે છે, મને કેમ સુવડાવે છે, એવી રીતે રડવા જ માંડે છે. એટલે બહુ જ બપોરથી હવે દિવસમાં એકવાર જ સૂવે છે, વધુ સૂતો પણ નથી. દાળ બફાઈ ગઈ છે.
તો ધ્યાનમાં જે દહીં રાઈસ ખાઈને સૂતો છે અને આ જુઓ, એને ખાધું છે આવી રીતે. એકચ્યુઅલી એને મારે સેલ્ફ ઇટિંગ કરાવવું હતું, એટલે હું કહું જાતે થોડું ખાઈ. મેં ખવડાવ્યું અને પછી એને બી જાતે ખાતો હતો, પણ આવું બધું કર્યું ત્યારે તો જાતે ખાધું. અને આ ચોળી એક છે ને, આ ચોળી એટલી ખરાબ વસ્તુ છે ને, એટલે કેમ કે એને હમી કરવી ખરાબ વસ્તુ એમ કે નો જલ્દીથી ખુલે અને નો દાણાય પડે કે નો આખી રહે, એટલે આપણે કરવું હું આપણે અધ વચ્ચે ના રાખી દે એવી ચોળી છે. એટલે થોડું અઘરું કામ લાગે આ ચોળી ફોલવાનું. આજે કોઈ ફરાળ કે એવું કંઈ નથી, પણ આવા રોસ્ટેડ દાણા છે ને મને ધાર્મિકને બેઉને ભાવે છે, એટલે ડબ્બામાં પેક કરી રાખવાના. જ્યારે મન થાય સિંગ દાણા ખાવાનું ને તો પછી આમાં મસાલો નાખી દઈશ તો ખાયા કરવાનું. એટલે અને દાળ હવે ઉકળી ગઈ છે તો એનો વઘાર કરીશું. પણ વઘારતા પહેલાં મારે ધ્યાનમની એક વાટકી દાળ કાઢવાની છે. આ સિંગદાણાની તડતડાટી છે મસ્ત. હવે હું ગેસ બંધ કરી દઈશ અને એમાં થોડી આમાં રાખીશું એટલે શેકાઈ જાય. પછી આ ડીશમાં કાઢીશ. તો આ દાણા હવે તૈયાર. હવે થોડા ઠંડા પડે, સુકાઈ ઠંડા પડે એટલે એક બોટલમાં ભરી દેવાના છે. અઠવાડિયા સુધી કે એમ ચાલ્યા કરે ખાવામાં. આજે મારે નથી બોલવું કે બહુ મસ્ત સુગંધ આવી, કેમ કે વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક કોઈ એવી કોમેન્ટ કરે છે કે બસ ખાલી એમ જ કહો છો કે મસ્ત સુગંધ આવી, મસ્ત સુગંધ આવી, એટલે આપણે આજે નહીં કહેવું.
શી કરે છે કટિંગ? બોલાવશે ને તો
ના, ધોઈ નાખ્યું. ગુડ મોર્નિંગ ધ્યાન, તમે ઉઠી ગયો બચ્ચા? ઉઠી ગયો મારો દીકરો? ગોટુડો ઉઠી ગયો છે ધ્યાનમ. ઓહો ધ્યાનમ, શું થયું બચ્ચા?
મને ખૂટી ગયો.
હા છે, હું લાઈ, હું કાઢ દઉં.
હા,
કેવી રીતે, ક્યાં ખૂઈતો?
હું આમ ના, મને તો આમ જ કરતા ફાવે અને આ થોડું કામ થઈ ગયું.
તો તને વાગ્યું ક્યાંય?
ના, એ કઈ દુખે છે.
લે, ફૂંક માર દો. બસ.
તું જ કર દે.
હા, હું કાઢ દઉં. અમે ચાલ્યા બહાર. તો અમે ફરી આવી ગયા છીએ કામથી કોર્ટ, ગાંધીનગરનું કોર્ટ. એટલે અત્યારે ઇવનિંગ ટાઈમ છે એટલે ખાલી ખાલી છે, બધા જતા રહ્યા છે. અહીંયા જો ધનવેલ આવેલી છે બહુ બધી, બહુ ગંદુ ગંદુ છે. તો અમે આવી ગયા 21ની માર્કેટ. બહુ દિવસો પછી અહીંયા આવ્યા છે. અને આ જો ગણપતિની મૂર્તિઓ ઠેર ઠેર લગાવી છે. કી સ્મેલ આવે છે કઈ? હા, ધ્યાન. આહા ટમાટર બડી મજેદાર, આહા ટમાટર બડી મજેદાર. હા, કેમ છો બધા? તો આજકાલ તો વરસાદ બધે બહુ જ આવે છે. અમારે હતો પણ આજે સરસ તડકો નીકળ્યો હતો વરાપતિ.
તાર દીકરી બાજુ, તાર દીકરી બાજુમાં કઈ બે જાય.
પણ હવે સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
બોલો, હમણાં રાખું છું આઈસ્ક્રીમ આટલા કાળા.
પણ મારી એવું છે ને, રની નોઝ તરત થઈ જાય, કંઈ એટમોસ્ફિયરની એલર્જી છે. તો આજે અચાનકથી મને રની નોઝ થઈ ગયો, ખબર નહીં ફરી વરસાદ પડવાનો હશે.
તું આવી માથે રાખું.
હવામાન વિભાગની આગાહી આમ તો હું પણ કરી શકું નહીં ધાર્મિક?
તારા નાકમાંથી નોંધી નીકળે એટલે હવામાન વિભાગ ચાલુ.
એટલે હવે લાગે કાલે વરસાદ આવશે. અને અત્યારે રાતના 10:30 10:45 સ્ત્રીને એના પપ્પાને મન થઈ ગયું આઈસ્ક્રીમ ખાવાનું. એટલે અમારું ફેવરિટ આ છે આજકાલ ચોકો બ્રાઉની, મને પણ બહુ ભાવવા માંડ્યું છે.
મને આ કેન્ડી તમને નહીં જોઈ તો નજદીકથી બતાવો.
હા લ્યો.
જો ઓલી ગ્રીન છે ને ઓલી યલો છે.
હા હા બેટા.
કોઈને તમે નથી જોઈ આવી કેન્ડી?
નહીં હો, ન જ.
બધા તો આમ આપણે મંગળ ઉપર
અને ધ્યાનમને એકલો મૂકીને ધ્યાનમભાઈ સૂઈ ગયો, તો અમે થોડુંક કરીએ, પછી જોઈએ મારા નાકને શું થાય છે. હરખું થઈ જાય તો સારું, તો સુવાની તો મજા આવે એટલીસ્ટ. શ્રી, તે તો તાર કેન્ડી ખાઈ લીધી, હવે ક્યાં ખાવાની છે તારે? પણ તું તો એમ કહેતી હતી ને મારે તો કેન્ડી ખાવી, દોસ્તો એ કોઈ જોઈ ન હોય એવી કેન્ડી. હે, મન તો થઈ ગયું, પણ આમ જો ચમચે ચમચે ઉલળે રાખ્યું. આમ જો તો રોટલીનું બટકું પૂરું નથી થતું, એમાં આમાં કેવું પડે. અને આમાં જો મારા મોઢામાં ન હમાય એટલું બેનના મોઢામાં હમાઈ જાય છે.
ઢોળા છે.
આમ હોય શ્રી, જો તો કરી. શું કહેવાય, કિલર, આઈસ્ક્રીમ કિલર કહેવાય આને, નહીં ઈટર નો કહેવાય. તો શ્રી અગર આઈસ્ક્રીમમાં પાર્ટનર બને ને તો જડિયા પડી જાય હો. હા, જડિયા પડી ગયા. હવે તો મૂકો બેટા, બસ કરો.